ડભોઈ નગરપાલિકા અને અર્બન સેન્ટર દ્વારા સેવા પખવાડિયા અંતર્ગત મેડિકલ કેમ્પનો કાર્યક્રમ ઝારોલા વાડી ખાતે યોજાયો, જેમાં નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ અને તેના પરિવારો આશરે 150 જેટલા લાભાર્થીએ લાભ લીધો. ડભોઈ નગરપાલિકા અને અર્બન ડેવલપમેન્ટ સેન્ટર દ્વારા સેવા પખવાડિયા અંતર્ગત ડભોઈ ઝારોલા વાડી ખાતે મેડિકલ વેસ્ટ કેમ્પ નગરપાલિકાના સફાઈ કામદાર કર્મચારીઓ અને તેના પરિવારો માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો. આશરે 150 જેટલા લાભાર્થીઓએ મેડિકલ કેમ્પનો લાભ લીધો અને કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત chief officer Shri Jaykishan Tadvi, medical officer doctor Pramodbhai Maheshbhai Parmar, Iqbalbhai Mansuri, Maheshbhai Vasava, Shivombhai Tadvi વગેરે મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. તેમ તમામને રજીસ્ટ્રેશન કરી ચેકઅપ કરી આશરે 150 જેટલા દર્દીઓને ફ્રી સેવાનો લાભ મળ્યો હતો.
ડભોઈ નગરપાલિકા તેમજ અર્બન હેલ્થ સેન્ટર ડભોઈના સંયુક્ત ઉપક્રમે આજ રોજ ઝારોલાવાડી ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત સફાઈ કામદારોનો મેડિકલ ચેકઅપ કેમ્પ તથા તેઓના પરિવારજનોના મેડિકલ ચેકઅપ કેમ્પ અને તેઓના પીએમજીએવાય કાર્ડ અંતર્ગત આજે એક કેમ્પનું આયોજન ઝારોલાવાડી ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત યોજવામાં આવેલ છે, જેમાં 150થી ઉપરાંત ડભોઈ શહેરના સફાઈ કામદારો અને તેમના પરિવારજનોના મેડિકલ ચેકઅપ કરવામાં આવનાર છે અને તેઓના પીએમજેવાય કાર્ડ પણ અત્રેથી કાઢી આપવામાં આવનાર છે. આ જ રીતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત જે 17 સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધીના કાર્યક્રમોના જે ઇવેન્ટ છે, રોજે રોજની જે કામગીરી છે, એ કાર્યક્રમના ભાગરૂપે આજે અહીંયા મેડિકલ કેમ્પનું આયોજન ડભોઈ નગરપાલિકા અને અર્બન હેલ્થ સેન્ટર દ્વારા કરવામાં આવ્યું છે.